નમસ્કાર. આજે આપણે એક એવી જ જબરદસ્ત ફાઇનાન્શિયલ સ્ટોરી જોવાના છીએ કે કેવી રીતે એક નાનકડી માસિક બચત એક બહુ મોટી સંપત્તિ બનાવી શકે છે. પહેલી નજરે તો આ સવાલ પર વિશ્વાસ જ ન આવે, ખરું ને? પણ ચાલો આપણે કેસ સ્ટડી જોઈએ. એક ઉદાહરણથી સમજીએ કે આ બધું હકીકતમાં કઈ રીતે શક્ય છે. તો આ આખી વાત સમજવા માટે આપણે રોહનની જર્નીને ફોલો કરીશું. એની જ વાર્તામાં આપણને આપણા પેલા સવાલનો જવાબ મળશે. તો ચાલો મળીએ રોહનને. રોહન છે વીસ વર્ષનો અને એણે પોતાના ફ્યુચર માટે એક નાનું પણ બહુ જ પાવરફુલ સ્ટેપ લેવાનું નક્કી કર્યું છે. બસ, એની આખી કહાણી અહીંથી જ શરૂ થાય છે. ઓકે, તો રોહનની સ્ટોરીના પહેલા ફેઝમાં જઈએ. આ એ સમયગાળો છે જ્યાં ડિસિપ્લિન સાથે કરેલું ઇન્વેસ્ટમેન્ટ એની આખી સંપત્તિનો પાયો નાખશે. તો રોહન શું કરે છે? વીસ વર્ષની ઉંમરે એ દર મહિને ફક્ત બે હજાર રૂપિયાની SIP શરૂ કરે છે એક IndexFund માં. હવે IndexFund એટલે કે એ માર્કેટની ટોપ કંપનીઓમાં પૈસા રોકે, એટલે રિસ્ક ઓછું. અને અહીં આપણે લગભગ બાર ટકા જેટલું વાર્ષિક રિટર્ન માનીને ચાલીએ છીએ. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ વાત શું છે ખબર છે? એ આ કામ સતત પચીસ વર્ષ સુધી કરે છે, એટલે કે એની પચાસતાલીસ વર્ષની ઉંમર થાય ત્યાં સુધી. અને હવે જુઓ આ આંકડા. પચીસ વર્ષમાં રોહને પોતાના ખિસ્સામાંથી ટોટલ કેટલા નાખ્યા? ફક્ત છ લાખ રૂપિયા. પણ કમ્પાઉન્ડિંગનો જાદુ જુઓ, પિસ્તાલીસ વર્ષની ઉંમરે એ છ લાખ રૂપિયાની વેલ્યુ થઈ ગઈ છે લગભગ આડત્રીસ લાખ રૂપિયા. અને આ તો ખાલી શરૂઆત છે હો. ઓકે, તો હવે આવે છે બીજો અને કદાચ સૌથી ક્રિટિકલ ફેઝ. આ સ્ટેજ પર રોહન નવા પૈસા નાખવાનું બંધ કરી દે છે. બસ, એની જે સંપત્તિ ભેગી થઈ છે એને શાંતિથી વધવા દે છે. તો પિસ્તાલીસ વર્ષની ઉંમરે રોહન એક પણ નવો રૂપિયો ઇન્વેસ્ટ નથી કરતો. એણે જે આડત્રીસ લાખ ભેગા કર્યા છે એને બસ માર્કેટમાં એમ જ રહેવા દે છે. હવે આવનારા પાંચ વર્ષ એ ફક્ત અને ફક્ત ધીરજ રાખે છે અને અહીં જ કમ્પાઉન્ડિંગનો અસલી પાવર દેખાશે. અને રિઝલ્ટ જુઓ, ખાલી પાંચ વર્ષ રાહ જોઈ, એક પણ નવો રૂપિયો નાખ્યા વગર, અને રોહનનું આડત્રીસ લાખનું ફંડ સીધું પહોંચી ગયું છે સડસઠ લાખ પર. આ જે રકમ છે ને, એ હવે એના રિટાયરમેન્ટનો બેઝ બનશે. ચાલો, હવે સમય છે ફળ ચાખવાનો, એટલે કે હાર્વેસ્ટિંગ ફેઝ. આ સ્ટેજ પર આપણે એ જોઈશું કે રોહન આ ભેગા થયેલા પૈસાને એક લાઈફટાઈમ ઇન્કમના સોર્સમાં કેવી રીતે ફેરવે છે. અને આ કામમાં એને મદદ કરે છે એસ ડબલ્યુ પી, એટલે કે સિસ્ટમેટિક વિડ્રોલ પ્લાન. એકદમ સિમ્પલ ભાષામાં કહું તો આ એક એવી સગવડ છે જેનાથી રોહન દર મહિને પોતાના ફંડમાંથી એક ફિક્સ રકમ પેન્શનની જેમ ઉપાડી શકે છે.
પણ સવાલ એ છે કે આ પ્લાન લાંબા સમય સુધી ચાલશે કઈ રીતે? તો જુઓ, ગણિત બહુ સિમ્પલ છે. માર્કેટ લગભગ બાર ટકાનું રિટર્ન આપી રહ્યું છે અને રોહન એમાંથી ઉપાડે છે કેટલું? વર્ષે ફક્ત છ ટકા. એનો મતલબ શું થયો? કે પૈસા ઉપાડ્યા પછી પણ એની મૂળ રકમ દર વર્ષે છ ટકાના દરે વધતી જ રહે છે. અને આ જ ગણિતના હિસાબે રોહન પોતાના સડસઠ લાખના ફંડમાંથી દર મહિને આરામથી સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાનું પેન્શન લઈ શકે છે અને આ ઇન્કમ એને આખી જિંદગી મળશે. કેમ? કારણ કે એની જે ઓરિજિનલ મૂડી છે એ ઘટતી નથી, ઉલટાની વધે છે. અહીં સુધીની જર્ની તો જબરદસ્ત હતી, નહીં? પણ સાચું કહું ને તો રોહનની આ ફાઇનાન્શિયલ સ્ટોરીનો સૌથી ચોંકાવનારો ભાગ તો હવે આવે છે. ચાલો, ફાઇનલ રિઝલ્ટ પર નજર કરીએ. ચલો માની લઈએ કે રોહન એંશી વર્ષ સુધી જીવે છે, તો એની પચાસ વર્ષની ઉંમરથી લઈને એંશી વર્ષની ઉંમર સુધી, એટલે કે આ ત્રીસ વર્ષમાં એણે પેન્શન તરીકે ટોટલ એક પોઈન્ટ બે કરોડ રૂપિયા કરતાં પણ વધુ રકમ ઉપાડીને વાપરી લીધી હશે. હવે આવે છે મોટો સવાલ. આટલા વર્ષો સુધી રેગ્યુલર પેન્શન લીધા પછી શું એના ફંડમાં કંઈ બચ્યું પણ હશે? મોટાભાગના લોકો તો એવું જ વિચારશે કે અકાઉન્ટ તો હવે ખાલીખમ થઈ ગયું હશે. અને આ રહ્યો જવાબ. આ જોઈને નવાઈ લાગશે, પણ એક પોઈન્ટ બે કરોડ રૂપિયા વાપર્યા પછી પણ રોહન પોતાના પરિવાર માટે પાછળ ત્રણ પોઈન્ટ આઠ કરોડ રૂપિયાનો વારસો છોડીને જાય છે. આ કેવી રીતે થયું? કારણ કે એની મૂળ રકમ હજુ પણ દર વર્ષે છ ટકાના દરે સતત વધી રહી હતી. તો ચલો, આ આખી સિદ્ધિને એકવાર ફટાફટ સમરાઇઝ કરીએ. ફક્ત છ લાખના રોકાણથી શરૂઆત કરી, પોતાના માટે લાઈફટાઈમ પેન્શન ઊભું કર્યું, એક પોઈન્ટ ટુ કરોડ રૂપિયા વાપર્યા પણ ખરા અને આટલું કર્યા પછી પણ આવનારી જનરેશન માટે લગભગ ચાર કરોડનો વારસો પણ બનાવ્યો. આખી વાતનો સાર બસ આ એક વાક્યમાં છે. આ બીજું કંઈ નહીં પણ PowerOfCompounding છે, ચક્રવૃદ્ધિ વ્યાજનો જાદુ, જેણે એક નાનકડી બચતને આટલી મોટી સંપત્તિ બનાવી દીધી. તો આ આખી વાત આપણને એક બહુ જ મહત્વના સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. જો મહિનાના ફક્ત બે હજાર રૂપિયા આટલો મોટો ફરક પાડી શકતા હોય, તો વિચારો કે ડિસિપ્લિન અને ધીરજ સાથે કરેલું કોઈ પણ રોકાણ આપણા ભવિષ્યને કેટલું સિક્યોર અને સમૃદ્ધ બનાવી શકે છે.